DAHOD જિલ્લાના દેવગઢ બારિયા નગરપાલિકામાં દસ્તાવેજી વ્યવસ્થાપનને લઈને ચોંકાવનારી ઘટના સામે આવી છે. તાજેતરમાં એક પુત્ર દ્વારા જીવિત પિતાનું મરણ પ્રમાણપત્ર કાઢવાનો મામલો તાજો જ હતો, ત્યારે હવે જીવિત પત્ની માટે પતિએ ખોટો મરણ દાખલો તૈયાર કરાવવાનું દાવપેચ સામે આવ્યું છે. મંજુલાબેન નામની મહિલાને ખોટું મરણ પ્રમાણપત્ર તેમની જાતના પતિ દ્વારા નગરપાલિકામાંથી તૈયાર કરવાયું હોવાનું ખુલ્યું હતું, જે હકીકત પંચરો પંચરોજ કામ દરમિયાન બહાર આવી હતી. આ ઘટનાથી નગરપાલિકાના વહીવટીતંત્રમાં હડકંપ મચી ગયો હતો. હાલ નગરપાલિકા દ્વારા ફરિયાદ નોંધાવી સઘન તપાસ શરૂ કરવામાં આવી છે. આ ખોટા દાખલાનો હેતુ આર્થિક કે કાયદાકીય લાભ હતો કે નહીં તે તપાસનો વિષય છે, પરંતુ આવી ઘટનાઓ સમગ્ર વહીવટ પર વિશ્વસનીયતાનો મોટો પ્રશ્ન ઊભો કરી શકે છે.
મરણ થનાર વ્યક્તિનું અને જે નોંધાવવા આવે છે એમનું, એ પ્રમાણે અમે કાઢતા હોઈએ છીએ.
એટલે શું લાગે છે, આમાં કોઈ સંડોવણી હોઈ શકે ખરી?
હવે તપાસ કર્યા પછી જે તો ખબર પડે, એટલે અમે હાલ તપાસ કરી રહ્યા છીએ.
શું નામ?
વૈશાલી નીનામા.
રોલ. હાલમાં એક બીજો દાખલો મરણનો મળી આવ્યો હોય, જે બોગસ નીકળ્યો હોય તેવું કહેવાય રહ્યું છે, શું છે એ બાબતમાં?
હા, એ ગઈકાલે પણ એક એફઆરઆઈ બીજી કરી છે. તે ઓગણત્રીસ તારીખના રોજ એક રાયસિંગભાઈ મગનભાઈ નામના વ્યક્તિની અરજી આવી કે ભાઈ, હું જીવિત છું ને મારા નામનો મરણનો દાખલો ઘરમાંથી મળ્યો છે. તો અમે સ્થળ ચકાસણી કરી ત્યારે જાણવા મળ્યું કે તેમના પોતાના પુત્ર દ્વારા આવું કૃત્ય કરવામાં આવ્યું છે. મરણનો દાખલો મેળવીને નાણાકીય લોન ભરપાઈ બાબત, માફી બાબતનું તેને આવું કામ કર્યું હોય.